અમેરિકામાં આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. તો અમેરિકાએ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને વિઝા નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. વિગતો મુજબ, આ ફેરફારો એફ અને એમ શ્રેણીના વિઝા ધારકો માટે કરવામાં આવ્યા છે. આ અંતર્ગત યુએસ સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસે અમેરિકન શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ અને રોજગાર શ્રેણીમાં ઇમિગ્રન્ટ વિઝા માટે અરજી કરવાનું કહ્યું. તો આ નવી અપડેટ્સ પોલિસી વિદ્યાર્થીઓના સ્ટેટસમાં ફેરફાર, યુએસમાં તેમના રોકાણનો સમયગાળો વધારવા અને એફ અને એમ કેટેગરીમાં વિદ્યાર્થીઓની સ્થિતિ પુનઃસ્થાપિત કરવા માટેની અરજીઓ સાથે સંબંધિત છે. આ નવી માર્ગદર્શિકા 20 ડિસેમ્બર જાહેર કરવામાં આવી હતી. તો ઉદાહરણ તરીકે, આ નવી માર્ગદર્શિકામાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે એફ અને એમ વિઝા ધારકો અસ્થાયી રોકાણના સમયગાળા પછી પણ તેની ઈચ્છા મુજબ અમેરિકા રહી શકે છે. સ્નાતક વિદ્યાર્થીઓ હવે પ્રારંભિક તબક્કાના સ્ટાર્ટઅપમાં કામ કરવા માટે 36 મહિનાની વૈકલ્પિક વ્યવહારિક તાલીમ મેળવી શકે છે. આ ઉપરાંત આ માર્ગદર્શિકામાં એવું પણ કહેવામાં આવ્યું છે કે એફ વિઝા ધરાવતા વિદ્યાર્થીઓ વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતમાં તેમની ડિગ્રીના આધારે વૈકલ્પિક પ્રેક્ટિકલ ટ્રેનિંગમાં વિસ્તરણ માટે અરજી કરી શકે છે. નોંધનીય છે કે અમેરિકામાં અભ્યાસ કરતા લગભગ 10 લાખ વિદેશી વિદ્યાર્થીઓમાંથી 25%થી વધુ ભારતીય વિદ્યાર્થીઓ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.